હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, ત્યારે કચ્છમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. સામાન્ય રીતે મીઠાની સફેદી માટે જાણીતું કચ્છનું સફેદ રણ ભારે વરસાદને પગલે દરીયામાં ફેરવાયું છે. રણમાં દરિયાની જેમ મોજા ઉછળતા જોવા મળ્યા છે, ત્યારે રણનો અદ્ભુત આકાશી નજારો સામે આવ્યો છે. ડ્રોન કેમેરામાં કેદ થયેલું રણનું આ રૂપ અનેરું છે. ધોરડોના વોચ ટાવર પરથી સફેદ રણ દરિયાની વચ્ચે નાનું ટાપુ હોય તેવું લાગી રહ્યું છે. દર વર્ષે ઓક્ટોબરથી માર્ચ મહિના સુધી રણોત્સવ યોજાય છે, પરંતુ આ વર્ષે પાણી ભરાતા રણોત્સવ મોડો થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે શિયાળામાં ઓક્ટોબરથી માર્ચ મહિના સુધી રણોત્સવનું આયોજન કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે ધોધમાર વરસાદ ખાબકતા રણ પ્રદેશ દરિયામાં ફેરવાઈ ગયું છે. ધોરડોના વોચ ટાવર પરથી સફેદ રણ દરિયાની વચ્ચે નાનું ટાપુ હોય તેવું લાગી રહ્યું છે. ભુજ તાલુકાના વિશ્વવિખ્યાત ધોરડો ગામે સફેદ રણમાં કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ, અબડાસાના ધારાસભ્ય, ભુજ નગરપાલિકાના પ્રમુખ સાથે ચાય પે ચર્ચા કરી હતી.